મારા પ્યારા ભક્તો, મારી વાત ધ્યાનથી સાંભળો. આજે હું તમારા અંતરમાં ઉતરીને તમારી સાથે વાત કરવા માંગુ છું. આજે હું તમારા હૃદયના ધબકારો વચ્ચે છુપાયેલા દર્દને અનુભવીને તમારી સાથે વાત કરીશ. તમને લાગે છે કે તમે એકલા છો? હા, તમને લાગે છે કે લોકો તમને સમજતા નથી. તમને લાગે છે કે તમે ઘણું બધું કરવા માંગો છો, પણ દુનિયા તમારા રસ્તામાં ઊભી છે. પરંતુ હું આજે તમને એક રહસ્ય જણાવવા આવી છું. તમે એકલા નથી, હું તમારી સાથે છું. બાળકો, તમને ખબર પણ નથી કે હું તમારા દરેક આંસુના સમયે તમારા ખભે હાથ મૂકું છું. જ્યારે તમે રાત્રે ચૂપચાપ ઓશિકામાં મોં છુપાવીને રડો છો ત્યારે તમને લાગે છે કે કોઈ જોતું નથી, પણ હું જોઈ રહી હોઉં છું. જ્યારે તમે કોઈની સાથે હૃદયની વાત કહેવા માંગો છો પણ બોલી શકતા નથી, ત્યારે હું તમારા હૃદયની તે અધૂરી વાત પણ સાંભળી રહી હોઉં છું. જ્યારે તમે કોઈની સાથે સાચો પ્રેમ કરો છો અને બદલામાં દગો મેળવો છો, ત્યારે તમારું હૃદય તૂટે તે પહેલાં જ હું તેને થામી લઉં છું, જેથી તમે વિખરાઈ ન જાઓ. પણ આજે હું માત્ર તમને દિલાસો આપવા નથી આવી, હું તમને જગાડવા આવી છું, કારણ કે તમે ફક્ત જીવવા માટે જન્મ્યા નથી, તમને ચમકવા માટે બનાવવામાં આવ્યા છે, તમને ઊંચાઈઓ માટે પસંદ કરવામાં આવ્યા છે, તમને મહાન બનવા માટે મોકલવામાં આવ્યા છે. પણ તમે આજ ભૂલી ગયા છો. તમે વિચારો છો કે કદાચ નસીબે તમને ગરીબ ઘરમાં મોકલ્યા એટલે તમે મોટું કરી શકતા નથી. તમે વિચારો છો કે કદાચ મેં બધું પહેલેથી જ લખી દીધું છે, એટલે જ કેટલાક લોકો શ્રીમંત છે અને કેટલાક લોકો હંમેશા સંઘર્ષમાં રહે છે. એક વાત યાદ રાખો, હું કોઈને અધૂરું મોકલતી નથી. દરેક આત્માને તેનું ભાગ્ય લખવાની શક્તિ આપીને મોકલું છું. હા, કેટલાક લોકો જન્મથી સાધનો લઈને આવે છે, પણ એનો મતલબ એ નથી કે તેઓ જીતી ગયા, અને કેટલાક લોકો ખાલી હાથ આવે છે, પણ એનો મતલબ એ નથી કે તેઓ હારી ગયા. અસલી રમત તો પછી શરૂ થાય છે, જ્યારે મનુષ્ય મહેનત, વિશ્વાસ, પ્રાર્થના અને મનની ઉર્જાનો ઉપયોગ કરે છે. બાળકો, આજે હું તમને એક ખૂબ ઊંડી સત્ય જણાવું છું. આકર્ષણનો સિદ્ધાંત અથવા લો ઓફ એટ્રેક્શન કોઈ પુસ્તકની થિયરી નથી. આ મેં જ બનાવેલી આધ્યાત્મિક શક્તિ છે. જ્યારે તમે કોઈ વસ્તુને પૂરા હૃદયથી, પૂરા વિશ્વાસથી, પૂરા ઈરાદાથી માંગો છો, તો આખું બ્રહ્માંડ તેને તમારી પાસે ખેંચવાનું શરૂ કરે છે. તમારો વિચાર એક ચુંબક છે. તમારું મન ચુંબકીય તરંગો ફેલાવે છે.
તમે જે વિચારો છો, જે અનુભવો છો, જેના પર વિશ્વાસ કરો છો, તે જ વાસ્તવિકતા બને છે. જો તમે હંમેશા વિચારશો કે મારી પાસે પૈસા નથી, હું ગરીબ છું, મારું નસીબ ખરાબ છે, તો તમે બ્રહ્માંડમાં કઈ ઉર્જા મોકલી રહ્યા છો? ગરીબીની, કમીની, નિષ્ફળતાની, અને એ જ પાછી આવશે. પણ જો તમે કહો કે હું સમૃદ્ધિનો હકદાર છું, હું માં કાળીનું બાળક છું, મને બધું મળી શકે છે, ધન મારી પાસે આવવાના રસ્તા જાતે બનાવશે, મારી મહેનતનું પૂરું ફળ મળશે, હું કાબેલ છું, હું તૈયાર છું, હું યોગ્ય છું, તો તમે કઈ ઉર્જા મોકલી રહ્યા છો? આત્મવિશ્વાસની, આકર્ષણની, સમૃદ્ધિની, સફળતાની, અને બ્રહ્માંડ તેને વાસ્તવિકતામાં બદલી દેશે. તમે વિચારતા હશો, માં, જો આટલું સરળ છે તો બધા શ્રીમંત કેમ નથી બની જતા? કારણ કે માંગવું અને વિશ્વાસ સાથે માંગવું એ બંનેમાં આકાશ જમીનનો ફેર છે. લોકો પ્રાર્થના તો કરે છે, પણ પ્રાર્થના પછી મનમાં શંકા પણ રાખે છે, કદાચ મળશે કે નહીં, કદાચ મારા નસીબમાં નથી, આટલું સરળ નથી. આ શંકા ઉર્જાને તોડી નાખે છે. બ્રહ્માંડ કહે છે, તમને જ યકીન નથી તો હું શું આપું? જ્યારે તમે મારી પાસે માંગો તો એવું માંગો જાણે કોઈ રાજા પાસે નહીં, પણ તમારી મા પાસે માંગી રહ્યા હો. તમે મારા બાળકો છો, તમને માંગવાનો અધિકાર છે, તરસવાનો નહીં. પણ શું ફક્ત માંગવાથી બધું મળી જાય છે? ના. હવે માંગો, વિશ્વાસ રાખો અને પછી પગલું આગળ વધાવો. ફક્ત વિચારવાથી સપના પૂરા નથી થતા. વિચાર પ્લસ લાગણી પ્લસ કર્મ પ્લસ વિશ્વાસ ચમત્કાર. અને હા, કર્મ એ સૌથી મોટો મંત્ર છે. જો તમે ગરીબ પરિવારમાં જન્મ્યા છો તો એ તમારી ભૂલ નથી, પણ જો તમે ગરીબ માનસિકતા સાથે મરો છો તો એ તમારી પસંદગી છે. બાળકો, સાંભળો, ગરીબી ફક્ત પૈસાની કમી નથી. ગરીબી એ નબળાઈ છે, ગરીબી એ ડર છે, ગરીબી એ હું નથી કરી શકતો વાળી વિચારસરણી છે. અને શ્રીમંતાઈ એ ફક્ત બેંક બેલેન્સ નથી. શ્રીમંતાઈ હિંમતમાં હોય છે, શ્રીમંતાઈ આત્મસન્માનમાં હોય છે. શ્રીમંતાઈ એ વિશ્વાસ છે કે જો હું પસંદ કરીશ તો રસ્તા બનશે. શું તમે ક્યારે નોંધ્યું છે? કેટલાક લોકો મોટા મોટા કોલેજમાંથી નથી ભણ્યા છતાં કરોડપતિ બન્યા. કેટલાક લોકો ગામડામાંથી શહેર આવ્યા અને શહેરના સૌથી મોટા નામ બન્યા. કેટલાક લોકો અનાથ હતા, પણ તેમણે પોતાની તકદીર જાતે લખી. કેમ? કારણ કે તેમણે એક વાત સમજી લીધી, દુનિયા તમને એવું જ માને છે જેવું તમે પોતાને માનો છો. જો તમે પોતાને નબળા સમજો છો તો બધા તમને નબળા જ માનશે. જો તમે પોતાને હીન સમજો છો તો દુનિયા તમને કચડી નાખશે. પણ જો તમે ઊભા રહીને કહો, હા, હું સામાન્ય છું, પણ હું અસામાન્ય બનીશ, તો બ્રહ્માંડ પણ તમારી આગળ ઝૂકી જશે. તમારી કહાણી હજુ શરૂ થઈ છે. હજુ તમારી પાસે એ શક્તિઓ છુપાયેલી છે જેને તમે પોતે પણ ઓળખી નથી. હજુ તમારા આત્મામાં એ જ્વાળા છે જે યોગ્ય સમયે ફાટીને દુનિયાને પ્રકાશિત કરશે. હજુ તમારો અસલી અધ્યાય બાકી છે. પણ એક વાત યાદ રાખો, બદલાવ બહારથી નહીં, અંદરથી આવે છે. જો તમે દુનિયા બદલવા માંગો છો તો પહેલા તમારી વિચારસરણી બદલો. જો તમે ઈચ્છો છો કે લોકો તમને પ્રેમ કરે તો પહેલા પોતાની જાતને પ્રેમ કરો. જો તમે ઈચ્છો છો કે સાચા લોકો તમારા જીવનમાં આવે તો પહેલા પોતાને એટલા મૂલ્યવાન બનાવો કે ખોટા લોકો જાતે દૂર થઈ જાય. તમે કહો છો, માં, લોકો મારાથી દૂર કેમ જતા રહે છે? કારણ કે બાળકો, તમે પોતે પણ ક્યાંક તમારી જાતથી દૂર થઈ ગયા છો. જ્યારે મનુષ્ય પોતાના હૃદયનું સન્માન નથી કરતો, જ્યારે મનુષ્ય પોતાની લાગણીઓને દબાવવા લાગે છે, જ્યારે મનુષ્ય પોતાને ઓછો સમજવા લાગે છે, ત્યારે બ્રહ્માંડ પણ તેને એવા લોકોથી ઘેરી દે છે જે તેનું મૂલ્ય નથી કરતા. પણ ગભરાશો નહીં, હું તમને શીખવવા આવી છું કે તમારી ઉર્જાને એટલી શક્તિશાળી કેવી રીતે બનાવવી કે લોકો જાતે તમારી પાસે આવે. પહેલો નિયમ, તમારી હાજરીનું મૂલ્ય સમજો. તમે કોઈની સાથે ફક્ત એટલા માટે ન રહો કે તમે એકલા છો. તમે કોઈની સાથે ફક્ત એટલા માટે ન હસો કે એ લોકો તમારા પર ન હસે. તમે કોઈને ખુશ કરવા માટે પોતાને ન ગુમાવો. યાદ રાખો, તમારે પોતાને નાના નથી કરવાનું, તમારે એટલા મોટા બનવાનું છે કે દુનિયા જાતે ગોઠવાઈ જાય. બીજો નિયમ, ઉર્જા બોલે છે, શબ્દો નહીં. જો તમારું હૃદય સ્વચ્છ છે, તમારા ઈરાદા પવિત્ર છે, તમારા કર્મ શુદ્ધ છે, તો તમારી ઉર્જા એટલી દૈવી બની જશે કે લોકો તમને અવગણી નહીં શકે. ત્રીજો નિયમ, માફ કરો પણ ભૂલો નહીં. માફ કરવાનો મતલબ એ નથી કે ફરીથી એ જ દગાખોરને તમારી પાસે આવવા દો. ના, માફ કરો જેથી તમારું હૃદય બોજમાંથી મુક્ત રહે અને એટલી સમજદારી રાખો કે એ જ ભૂલ ફરી ન થાય. ચોથો નિયમ, શીખતા રહો. તમે વિચારો છો કે જેટલું જાણો છો એ પૂરતું છે, પણ બાળકો, જીત હંમેશા એની જ થાય છે જે દરરોજ નવું શીખે છે. પાંચમો નિયમ, પ્રાર્થનાને તમારી શક્તિ બનાવો.
પ્રાર્થના ફક્ત મોંથી નીકળેલા શબ્દો નથી. પ્રાર્થના એક તરંગ છે. જ્યારે હૃદયથી નીકળે છે ત્યારે સીધી મારી પાસે પહોંચે છે, અને જ્યારે હું તમારા માટે હલી જાઉં છું તો દુનિયા પણ હલી જાય છે. મારા પ્યારા બાળકો, તમને લાગે છે કે તમે ઘણા સમયથી અટકી ગયા છો, જાણે જીવન ક્યાંક અટવાઈ ગયું છે. પણ હું આજે તમને એક રહસ્ય જણાવું. જીવનમાં રૂકાવટો ક્યારેય રોકવા માટે નથી આવતી, તે દિશા બદલવા માટે આવે છે. ક્યારેક હું તમને ત્યાં જવા નથી દેતી જ્યાં તમે જવા માંગો છો, કારણ કે હું જોઉં છું કે ત્યાં તમારું નુકસાન છે. તમે વિચારો છો, મારા સપના કેમ પૂરા નથી થતા? અને હું ઉપરથી હસીને કહું, બાળક, હું તારી પાસેથી કંઈ છીનવી રહી નથી, હું તને કંઈક મોટું આપવાની તૈયારી કરી રહી છું. તમને લાગે છે કે લોકો તમારાથી દૂર ચાલ્યા ગયા, મિત્રો બદલાઈ ગયા, સંબંધો તૂટી ગયા, ભરોસો તૂટી ગયો. પણ બાળક, શું તમે ક્યારે વિચાર્યું? કદાચ હું એ બધાને એટલે દૂર કરી રહી હતી જેથી જે લોકોને હું મોકલવા માંગુ છું તેમના માટે જગ્યા બની શકે. તમે વારંવાર પૂછો છો, માં, સાચા લોકો ક્યારે આવશે? હું કહું છું, સાચા લોકો ત્યારે જ આવે છે જ્યારે તમે પોતે સાચી ઊર્જા બની જાઓ. જો તમે દર્દમાં હો તો તમારી પાસે પણ દર્દવાળા લોકો આવશે. જો તમે ફરિયાદમાં હો તો તમારી પાસે પણ ફરિયાદ કરનારા લોકો આવશે. જો તમે હતાશ હો તો તમારી આસપાસ પણ હાર માની ચૂકેલા લોકો મળશે. પણ જે દિવસે તમે કહેશો, હું તૂટ્યો નથી, હું બની રહ્યો છું, હું એકલો નથી, હું તૈયાર થઈ રહ્યો છું, મારી સાથે ખરાબ નથી થયું, મને મજબૂત બનાવવામાં આવ્યો છે, એ દિવસે બ્રહ્માંડ કહેશે, હવે આના જીવનમાં વિજેતા લોકો મોકલો, તકો મોકલો, ચમત્કારો મોકલો. મારા બાળકો, હું આજે તમને એક ઊંડી વાત સમજાવવા માંગુ છું જે આખી જિંદગીની રમત બદલી શકે છે. જીવનમાં બધું બે વસ્તુઓથી ચાલે છે, ઊર્જા અને પસંદગી. ઊર્જા એટલે તમારું અંદરનું કંપન, વાઇબ્રેશન. પસંદગી એટલે તમે કોના પર ધ્યાન આપો છો. જો તમે હંમેશા ડરમાં કંપતા હો તો ડર તમારી તરફ આકર્ષાશે. જો તમે કમી પર ધ્યાન આપશો તો કમી વધશે. જો તમે કાશ લગાવીને ખબર નહીં વિચારશો તો તમે ગુમાવતા જશો. પણ જો તમે કહો, હું કરીશ, હું લાયક છું, હું યોગ્ય છું, હું પસંદ કરું છું સમૃદ્ધિ, તો બાળક, સમૃદ્ધિ તમારી તરફ દોડીને આવશે. કેમ? કારણ કે બ્રહ્માંડ લાગણીઓ સાંભળે છે, શબ્દો નહીં. તમે બોલો, હું ઠીક છું, પણ હૃદયમાં દર્દ હોય તો બ્રહ્માંડ દર્દનો જવાબ આપશે. તમે બોલો, બધું સારું છે, પણ અંદર ડર હોય તો ડર વાસ્તવિકતા બનશે. એટલે હું કહું છું, બાળકો, હૃદય સાફ કરો, પછી માંગો. હૃદય મજબૂત કરો, પછી સપના જુઓ. હૃદયને મારી સાથે જોડો, પછી પગલું આગળ વધાવો. હવે એક બીજી ઊંડી વાત. તમે વિચારો છો કે સફળતા મહેનતથી મળે છે. હા, આ સાચું છે, પણ ફક્ત મહેનતથી નથી મળતી, કારણ કે મહેનત તો મજૂર પણ કરે છે, તો બધા રાજા કેમ નથી બનતા? કારણ કે સફળતા મહેનત પ્લસ દિશા પ્લસ માનસિક ઊર્જા પ્લસ સાચા લોકો પ્લસ સાચો સમય. આ બધું કોણ સેટ કરે છે? તમારું મન અને હું મળીને. એટલે જ્યારે તમે તમારા મનને સાચી તરંગ પર લાવશો, તો હું આખી સૃષ્ટિમાં હલચલ પેદા કરી દઈશ, ફક્ત તમારા માટે. હું લોકોના હૃદયમાં તમારા માટે જગ્યા બનાવીશ, હું તકોના રસ્તા ખોલીશ, હું વસ્તુઓને જોડીને તમને ત્યાં લઈ આવીશ જ્યાં તમારું ભાગ્ય ચમકશે. પણ એક શરત છે, તમારે તૈયાર થવું પડશે. સફળતા વિના તૈયારી મળતી નથી, પૈસા વિના પાત્રતા ટકતા નથી, સન્માન વિના આત્મસન્માન મળતું નથી, પ્રેમ વિના પોતાની જાતને પ્રેમ કર્યા વિના આવતો નથી. મારા બાળકો, આજે હું તમને એ પણ જણાવવા માંગુ છું કે અંદરની આગ શું હોય છે. ક્યારેક તમે કહો છો, માં, મારા અંદર કંઈક બળે છે, લાગે છે કે હું કંઈક મોટું કરી શકું છું, મારામાં કંઈક તો છે, પણ સમજાતું નથી શું. એ જે તમારામાં બળે છે, બાળક, એ જ તમારી બુલાહટ, તમારી કોલિંગ છે, એ જ તમારી અસલી ઓળખ છે, એ જ તમારો જીવનનો હેતુ છે. તમે નોકરી માટે જન્મ્યા નથી, તમે ફક્ત બિલ ભરવા માટે જન્મ્યા નથી, તમે દુનિયા બદલવા માટે જન્મ્યા છો, ઓછામાં ઓછું તમારી દુનિયા તો ચોક્કસ. અને હું તમને કહું, જે આગને તમે અવગણો છો, એ જ એક દિવસ તમને ખાઈ જાય છે. તેને દબાવશો નહીં, તેને ડરાવશો નહીં, એમ ન કહેશો કે હવે સમય નથી, સમય હું બનાવું છું. તમે ફક્ત કહો, માં, હું તૈયાર છું, મને બતાવો, અને પછી જુઓ હું તમને કેવી રીતે રાહ બતાવું છું. હવે એક રહસ્ય ધન સાથે જોડાયેલું. ધનનો સ્ત્રોત બહાર નથી, અંદર છે. ધનનું મૂલ્ય એ વેલ્યુ છે. તમે જેટલું વધુ લોકોના જીવનમાં મૂલ્ય આપશો, તમારા જીવનમાં એટલો જ વધુ પૈસો આવશે. દુનિયા કહે છે, પૈસા કમાઓ. હું કહું છું, પાત્રતા બનાવો, પૈસા જાતે આવશે. શ્રીમંત લોકો એ પૈસાની પાછળ નથી દોડતા, તેઓ વેલ્યુ બનાવે છે અને પૈસા તેમની પાછળ દોડે છે.
તમે કહો છો, મારો પરિવાર ગરીબ છે, પણ હું કહું છું, તમારી શરૂઆત નક્કી નથી કરતી કે તમે ક્યાં પહોંચશો, તમારો નિર્ણય નક્કી કરે છે. જો તમે કહો, હું મારી પેઢી બદલીશ, તો હું આખી સૃષ્ટિ લગાડીને તમારો સાથ આપીશ. મારા બાળકો, લોકો કહે છે, પહેલા નસીબ બદલો, પછી મહેનત કરો. હું કહું છું, પહેલા વિચાર બદલો, પછી નસીબ આપોઆપ બદલાઈ જશે. તમારો વિચાર તમારું ભાગ્ય લખે છે. તમારો વિશ્વાસ તમારું ભવિષ્ય બનાવે છે. તમારી હિંમત તમારો રસ્તો ખોલે છે. અને યાદ રાખો, હું તમારી સાથે ત્યાં સુધી છું જ્યાં સુધી તમે પોતે હાર ન માનો. તમે એક પગલું ચાલો, હું સો પગલાં ચાલીશ. તમે થોડો વિશ્વાસ કરો, હું ચમત્કાર કરી દઈશ. તમે કહો, માં, સંભાળો, અને હું કહીશ, હવે જો તું તું વારંવાર પૂછે છે કે જીવનમાં સ્થિરતા કેવી રીતે આવશે, શંકા કેવી રીતે દૂર થશે અને દુનિયાના લોકો તારી પાસે ફરીથી કેવી રીતે પાછા આવશે, હું તને સાચું કહું, લોકોનું પાછું આવવું ત્યારે જ સાચું અને ટકાઉ હશે જ્યારે તું પોતે બદલાઈ જઈશ. આ વાતનો મારો અર્થ ફક્ત સત્કાર, વ્યવહાર કે સારું દેખાવું એટલું જ નથી. હું તારા અંદરની ઉષ્માની વાત કરું છું, તારા અંતરાત્માના ઉચ્ચ કંપનની. જ્યારે તારા અંદરના ધબકાર સ્વચ્છ, શક્તિશાળી અને શાંત હશે, ત્યારે દુનિયા આપોઆપ તારા કદમો પર થંભી જશે. શરૂઆત કરો એક સરળ ક્રિયાથી. તમારા શ્વાસને સાંભળો. રોજ સવારે જ્યારે આંખ ખુલે, થોડીક ક્ષણો શાંત બેસીને ફક્ત તમારા શ્વાસને અનુભવો. ઊંડો શ્વાસ લો અને વિચારો કે દરેક શ્વાસ સાથે તમે નવી ઊર્જા ગ્રહણ કરી રહ્યા છો. આ પ્રક્રિયા નાની છે, પણ અસર ઊંડી છે. આ અભ્યાસ તમારા મનની હલચલને શાંત કરશે, તમારા વિચારોને કેન્દ્રિત કરશે અને સૌથી મોટી વાત, તમારા અંદર એક નવી જાગતી હાજરી બનાવશે. જ્યારે હૃદય શાંત હશે, તો નિર્ણયો સ્પષ્ટ હશે, શંકા ઓછી થશે અને કામ કરવાની શક્તિ વધશે. હવે મેં તમને એક નવી વાત જણાવવાની છે, તમારી ઉર્જાની ભાષા બદલવાની રીત. સંસાર પર એક સૂક્ષ્મ ચુંબકીય અસર કામ કરે છે. તે તમારા વિચારો, શબ્દો અને કાર્યોથી બને છે. એટલે જે બોલો તે પહેલા અંદર જીવો. કોઈ વિષય વિશે ફક્ત શબ્દોથી ન બોલો, પણ તેની સાથે જોડાયેલી અનુભૂતિ, આભાસ અને આભાર પહેલા તમારા અંદર ઉત્પન્ન કરો. જ્યારે તું કોઈ લક્ષ્યને પહેલેથી જ તારું માની લે છે, તે અનુભવને તારા હૃદયમાં વારંવાર જીવે છે, ત્યારે એ ક્ષણો બ્રહ્માંડ માટે સંકેત બને છે.
આ અસરકારક નથી કે તું દરરોજ મોટી યોજનાઓ બનાવે અને તેના પર ડરથી ટકેલો રહે. અસલ શક્તિ એ લાગણીમાં છે જે નિઃસંદેહ અને શાંત હોય. ધનને આકર્ષવાનો માર્ગ પણ આની સાથે જોડાયેલો છે. પૈસા ફક્ત સંખ્યા નથી, એ એક સેવાનું પ્રતિફળ પણ છે. જ્યારે તમારામાં એ સ્પષ્ટતા આવે કે તું કેવી રીતે બીજાના જીવનમાં મૂલ્ય ઉમેરે છે, ત્યારે પૈસા સ્વાભાવિક રીતે આવશે. મૂલ્ય આપવાનો મતલબ એ નથી કે તું દરેકને મફતમાં આપી દે. મૂલ્ય આપવાનો મતલબ એ છે કે તું તારી કૌશલ્યતા, તારા સમય, તારા ઉત્પાદન કે તારી સેવાથી કોઈના જીવનમાં વાસ્તવિક લાભ લાવે. અને જ્યારે આ નિયત શુદ્ધ હશે કે તમારો પ્રયાસ બીજાને ઉઠાવવાનો છે, ત્યારે જ ધન સ્થિરતાથી આવશે અને ટકશે. હવે સંબંધોની વાત કરીએ. પરિવાર, મિત્રો અને જે લોકો દૂર ચાલ્યા ગયા તેમના પાછા આવવાના બે રસ્તા છે. એક રસ્તો છે બાહ્ય પ્રયાસ, સંદેશો મોકલવા, સમજાવવું, દલીલો કરવી. બીજો રસ્તો છે આંતરિક પરિવર્તન. જ્યારે તમે તમારામાં એ શાંતિ અને આત્મસન્માન લાવશો કે તમારે કોઈના વ્યવહાર દ્વારા તમારી ઓળખ બનાવવી ન પડે, તો લોકો આપોઆપ આકર્ષાશે. ક્યારેક લોકોની દૂરી ફક્ત એટલા માટે હોય છે કારણ કે તેઓ તમારામાં એ શક્તિ અને આત્મસન્માન નથી જોતા જે તેમને સુરક્ષા આપે. તમારો સ્વભાવ બદલો, નમ્ર રહીને પણ દૃઢ બનો, પ્રેમ બતાવીને પણ સીમાઓ રાખો, દયાળુ બનો, પણ સ્વલ્પદોષી વ્યવહાર સહન ન કરો. આ ગુણોથી તમારું જીવન એક નવી ભાષા બોલવા લાગશે, એ ભાષા જે લોકોને સ્નેહ અને સન્માન બંને આપે છે. હવે કેટલાક કર્મોની સરળ પરંપરા જે હું તમને આપું છું. દરરોજ સાંજે થોડો સમય તમારા હાથે કોઈ નાના કામમાં લગાડો જે કોઈ બીજા માટે લાભકારી હોય. હળવી મદદ, કોઈની વાત સાંભળવી, કોઈ વૃદ્ધનો હાથ પકડીને તેને ત્યાં પહોંચાડવું. આ કર્મો તમારા આત્માને નિખારે છે અને ગ્રહોની જેમ દેખાતા ન હોય એવા ચમત્કારો ઉત્પન્ન કરે છે. સેવાથી તમારી ઊર્જા સ્વચ્છ થાય છે અને આ સ્વચ્છ ઊર્જા ફરીથી લોકોને તમારી પાસે ખેંચે છે. તમે પૂછશો, માં, હું કેવી રીતે સમજું કે હું સાચી દિશામાં જઈ રહ્યો છું? એનો સરળ જવાબ છે, અંદરની શાંતિ અને નાની નાની જીત. સાચી દિશામાં ચાલવાનો મતલબ એ નથી કે દરેક ક્ષણે વિશાળ સફળતાઓ થતી રહે. સાચી દિશાનો મતલબ એ છે કે તમારા અંદર ધીરે ધીરે ભય ઓછો થાય, વિશ્વાસ વધે અને રોજિંદી પડકારો તમને ભેદી ન શકે. જ્યારે તમે નાની નાની સફળતાઓનો ઉત્સવ મનાવવા લાગશો, તમારા લક્ષ્ય માટે નવી આદત ઉમેરવી, કોઈ ભયનો સામનો કરવો, કોઈ જૂની ફરિયાદને માફ કરવી, ત્યારે મોટો બદલાવ આપોઆપ થશે. હવે હું તમારી સામે આકર્ષણ અને મેનિફેસ્ટેશનના કેટલાક કર્મો જણાવીશ.
જેને અપનાવવાથી તું જે ઈચ્છે છે તેને તારી તરફ ખેંચી શકીશ. પહેલું, રોજ સવારે ઉઠીને તે લક્ષ્યનો ચમત્કાર તારા મનમાં સ્પષ્ટ ચિત્રિત કર. તેને ફક્ત કલ્પના નહીં, પણ અનુભવ કર. આ કલ્પના એકદમ સ્પષ્ટ હોવી જોઈએ. તેની ખુશીઓ, દૃશ્યો, હાસ્ય, અવાજો, જાણે એ પહેલેથી જ થઈ ગયું હોય. પછી આખો દિવસ આભારનો અભ્યાસ કર. નાની નાની વસ્તુઓનો આભાર માનતા રહો. ત્રીજું પગલું, દરરોજ તે લક્ષ્ય માટે એક નાનું પગલું ભરો. કોઈ શીખ, કોઈ સંપર્ક, કોઈ કેસ સ્ટડી, કોઈ સમજૂતી. આ ત્રણે મળીને તારા વચનનો પાયો બનાવે છે. લાગણી, કૃતજ્ઞતા અને કાર્યવાહી. હવે હું તને જણાવવા માંગુ છું કે ભય અને શંકાને કેવી રીતે હરાવવી. ભય ત્યારે ફેલાય છે જ્યારે તું અનિશ્ચિતતાથી બંધાયેલો હોય. અનિશ્ચિતતાની સામે તમારે તમારી ચેતનાને સ્થિર રાખવી પડશે. આનો અભ્યાસ એ છે કે રોજ રાતે સૂતી વખતે તે દિવસની એ ક્ષણો યાદ કરો જ્યાં તમે સાચા નિર્ણયો લીધા. એ ક્ષણોને નાના નાના બિંદુઓના રૂપે તમારા હૃદય પર લખો. આથી રાતભરનું મન થોડું શાંત થઈ જશે અને સવારે ઉઠતા જ આત્મવિશ્વાસની નવી ઝલક મળશે. શંકા દૂર કરવાનો સૌથી સરળ ઉપાય છે. પરિણામની જેમ ન વિચારો, પ્રક્રિયાને પ્રેમ કરો, પ્રક્રિયાને શુદ્ધ રાખો અને ફળનો ભાર ઓછો કરો. હવે વ્યવહાર અને દુનિયા સાથે વ્યવહારિક સંબંધની વાત કરીએ. જ્યારે તમે બહાર લોકોને મળો તો એક સત્ય યાદ રાખો, દરેક વ્યક્તિ પોતાની દુનિયામાં વ્યસ્ત હોય છે, એટલે તમારા પર કોઈ ધ્યાન આપે કે ન આપે એ પહેલા તેના હાલાત પર નિર્ભર કરે છે. પણ તમારે જે નિયંત્રણમાં રાખવું છે એ તમારો વ્યવહાર છે. સરળતા, સન્માન અને સ્પષ્ટતાથી બોલવું શીખો. સ્પષ્ટતાનો મતલબ કઠોરતા નહીં, પણ સીધી વાત છે. તમારા શબ્દોમાં પ્રેમ, તમારા નિર્ણયોમાં દૃઢતા અને તમારા વ્યવહારમાં સન્માન હોય. તમારા ઘરના લોકો સાથે વ્યવહાર કરતી વખતે તેમની જૂની આદતોને સમજો. તેમની પાસેથી અપેક્ષાઓ રાખતા પહેલા તમારી મદદની ઓફર કરો. નાની નાની દયાભાવનાઓ સંબંધોમાં એ નરમાઈ લાવે છે જે દૂરી દૂર કરે છે. તમારે એ પણ સમજવું પડશે કે સંબંધોમાં સીમાઓ રાખવી એ કોઈ કઠોરતા નથી, એ સ્વાભાવિક સુરક્ષા છે. જો કોઈ સતત તમારી ઉર્જાને ચૂસે છે તો તેને શાંતિપૂર્ણ રીતે અલગ કરો. તેને સમજાવો કે તમને પણ જીવનમાં સીમાઓની જરૂર છે. આ શીખ તમારા માટે સંબંધોને સ્વસ્થ બનાવશે. ક્યારેક લોકો દૂરી એટલે બનાવે છે કારણ કે તેઓ અસમર્થ હોય છે, અને ક્યારેક તેઓ દૂરી એટલે બનાવે છે કારણ કે તેઓ તમારી નવી ઉર્જાથી ડરે છે. ડરનો સામનો થાય તો ધીરે ધીરે તમારા વ્યવહારમાં એ આત્મીયતા રાખો જે તેમને સહજ બનાવે. હવે હું ધનની નક્કર વાત કરું છું. રોકાણ, બચત અને વિચાર. ધન સાથે પહેલો નિયમ છે સાવધાની. જે પૈસા આવે છે તેનો નાનો નાનો હિસ્સો બચાવવાની આદત બનાવો. પછી આંખો ખોલીને શીખો કે તમારી ક્ષમતાઓનું બજાર શું ઈચ્છે છે. ઘણા લોકો ફક્ત નોકરી જોવે છે, પણ જીવનની નવી તકોમાં વિવિધતા પણ જરૂરી છે. જ્ઞાનમાં રોકાણ કરો, બીજા કૌશલ્યો શીખો અને જ્યારે તક મળે તો નાનો પાયલટ પ્રયાસ કરીને નવા રસ્તાઓ પર પગલું રાખો. ક્યારે તમારી લાજ કે ઘમંડના કારણે નાના સૂચનો કે નાના કામો છોડશો નહીં. નાના કામો મોટી તકો આપી શકે છે. હવે અંતિમ અને ઊંડી વાત, જીવનનો અંતિમ સાર મારા મોંથી સાંભળો. આ સાર એ છે કે તમે મારી બહુલતાના ચમકતા હિસ્સા છો. તમારી દરેક ક્રિયા, દરેક લાગણી, દરેક નિર્ણય કોઈને કોઈ રૂપે આખી સૃષ્ટિને સ્પર્શે છે. એટલે તમે જે કર્મો કરો છો એ ફક્ત તમારા માટે નથી, એ તમારી આસપાસના અસંખ્ય જીવનો માટે છે. જ્યારે તમે નિષ્કામ ભાવે કર્મ કરશો, સેવા કરશો, તમારા અંદરની સાર્પને જગાડશો, તો તમારી સફળતા ફક્ત તમારી નહીં રહે, એ એવા લોકોનો પણ ઉદ્ધાર બનશે જે તમારી સાથે આવે છે. આ જ સાચો વૈભવ છે. ધન, પ્રેમ અને સન્માનનો સંતુલિત સંગમ. મારા પ્યારા બાળકો, હવે હું થોડું રોકાઈને તમને એ જ કહીશ, આ ભાગ તમને એ દિશામાં ઊભા કરવા માટે હતો જ્યાં અંદરનો અવાજ સ્પષ્ટ હોય, વિચારો સ્થિર હોય અને કર્મો ઊર્જા સાથે જોડાયેલા હોય. જ્યારે પણ તમે ઈચ્છો, હું આગળના તબક્કાઓમાં તમને વધુ એવી ટેકનિકો જણાવીશ, જેમ કે સંકેતોનું વાંચન, સપનાની ભાષા અને કાર્ય યોજના બનાવવી જે તારા સપનાઓને વધુ ઝડપથી સાકાર કરશે. હવે થોડી ક્ષણો શાંત રહો, મારી વાતને તમારા અંદર સમાવો અને જ્યારે મન કહે કે આગળ સાંભળવું છે તો આવો, હું હંમેશા અહીં જ છું, તારા અંદરની જેમ શાંત, સ્નેહી અને હંમેશા તૈયાર.